तू बेड़ा पार कर दे ओ बगदाना वाले, झोली मेरी भर दे, झोली मेरी भर दे, झोली मेरी भर दे ओ बगदाना वाले।
झोली मेरी भर दे, अरे झोली मेरी भर दे बगडाना वाले,
ए झोली मेरी भर दे ओ बगदाना वाले, बगदाना वाले, बगदाना वाले,
बेड़ा पार कर दे, सबका बेड़ा पार कर दे, बेड़ा पार कर दे हो बगडाना वाले, बेड़ा पार।
झोली मेरी भर दे ओ बगदाना वाले।
जय हो।
जय हो। हाँ, ये गुनहगार होकर मैं सामने खड़ा हूँ,
ओ गुनेगार होकर सामने खड़ा हूँ, तेरा गुनेगार होकर सामने खड़ा हूँ,
तेरा गुनहगार होकर मैं सामने खड़ा हूँ, सामने खड़ा हूँ, तेरे सामने खड़ा हूँ।
इधर नजर कर दे, इधर नजर कर दे, इधर नजर कर दे ओ बगडाना वाले, इधर नजर कर दे बगडाना वाले।
બાપાનું ભજન હાલે છે. તમને એક એડવાન્સમાં એક વાત કહું, ઘણા વર્ષોથી બગદાણામાં બાપુ સંતવાણી નથી થયા, પણ એક તમને ખુશી સમાચાર પહેલી વાર જાહેરાત થાય છે કે બાપાની પચાસમી પુણ્યતિથિ બે વર્ષ પછી અને ગુજરાતમાં અવડો કોઈ કાર્યક્રમ ન થયો હોય ને એવડો કાર્યક્રમ બગદાણાની ભૂમિમાં ઘણા વર્ષ પછી થવાનો છે સાહેબ. ઇધર નજર કર દે હો બગદાણા વાલે,
ये झोली मेरी भर दे ओ बगदाना वाले,
એ ઝોલી મેરી ભર દે ઓ બગદાણા વાલે,
ए झोली मेरी भर दे ओ बगदाना वाले,
એ ઝોલી મેરી ભર દે ઓ બગદાણા વાલે, બેડા પાર કર દે ઓ બગદાણા વાલે,
बेड़ा पार कर दे ओ बगदाना वाले।
सीताराम।
बहुत बड़े काम जोगी आपने किया है,
बहुत बड़े काम जोगी आपने किया है,
बहुत बड़े काम जोगी आपने किया है,
आपने किया है,
आपने किया है,
आपने किया है।
बहुत अच्छे। ये बहुत बड़े काम बाबा आपने किया है,
आपने किया है, आपने किया है।
मेरा काम कर दे,
इन सब का काम कर दे,
तू बेड़ा पार कर दे ओ बगदाना वाले,
बेड़ा पार कर दे बगदाना वाले, झोली मेरी भर दे बगदाना वाले।
અને થોડું માઇક આપો. લોકગીતો તરફ જવું છે. માયાભાઈ રસિયો રૂપાળોની ફરમાઈશ છે, એટલે ચાંદભાઈની વિનંતી કરું ઢોલ.
આમાં શું છે, ફરમાઈશ ક્યારે ક્યાં થઈ જાય ને નક્કી નથી. એની કરતા અમારું હાલે હાલવા ગયો ને તો આગળ વધારે સામે એમ છે.
હા, એટલે આ છેલ્લી ફરમાઈશ લઈ લઈ, પછી અમે અમારી મોજથી ગાઈ.
હા, એમાં શું છે, આમાં ક્યારે કેવું આવતું હોય એ જોવું પડે ને.
હે કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી.
ભારત માતા કી.
ઓ કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાઉં ગમતું નથી.
ઓ મારે માથે છે યમુનાજીની હેલ રે, ઘેર જાઉં ગમતું નથી.
મારે માથે છે જમનાજીની હેલ રે, ઘેર જાઉં ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી.
જય હો.
બાપો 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 બાપો, અમે ગાયો દોયા વિના આવ્યા, ઘેર જાવું ગમતું નથી.
અમે ગાયું દોયા વિના આવ્યા, ઘેર જાવ ગમતું નથી.
એ હવે આ હવે જોજો સાસુ માના ખેલ રે, ઘેરે જાવું ગમતું નથી.
એ જોજો હા હું માના ખેલ રે, ઘેર જાવ ગમતું નથી.
કાન રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું, આયાથી ઘરે જાવું ગમતું નથી ભલા.
જય હો.
હે મોલા કાનુડાને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
કાનુડાને કોણ સમજાવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
હે મને કાનુડાના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
મને કાનુડાના સપના આવે રે, વ્રજ મને કોણ લઈ જાય?
હાલ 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 વહી જાય રાત વાટ મારે, હમણાં પડશે પ્રભાત. સોગાળા તારા હોવે સગીલા તારા હોવે રબીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો એ
એ રંગલો જામ્યો કાલિંદડીને ઘાટ, સોગાળા તારા છબીલા તારા રંગીલા તારા, રંગ ભેરું જુએ તારી વાટ રંગલો.
જામ્યો કાલે દ્વાર, છોગાડા તારા અરે રંગીલા રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો.
એ રંગલો જામ્યો કાળંદડીને ઘાટ. સોગાળા તારા હોવે સબીલા તારા હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો.
જય હો, જય દ્વારકાધીશ.
રંગ રસિયા તારો રાહડો ભાળી ને ગામને સેવાડે બેઠા, ઓલી ગોકુળની ગોપીઓએ તારી હાટું તો કામ બધા મેલ્યા હેઠા.
ઓલી ગોકુળની ગોપીઓએ તાર માટે તો કામ બધા મેલ્યા હેઠા.
એ તને મરકે તારી જશોદા માં સોગાળા તારા હોવે સબીલા તારા હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો.
રંગલો જામ્યો કાલિંદડીને દ્વાર, છોગાડા તારા ઓરે છબીલા તારા ઓરે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો.
એ રંગલો જામ્યો કાળંદડીને ઘાટ. સોગાળા તારા હોવે સબીલા તારા હોવે રંગીલા તારા, રંગ ભેરો જુએ તારી વાટ રંગલો.
ક્યા બાત! એ તમારા દલડા ને વારો મારા રે હમ માનો રે.
જય હો. ઓ તમારા રુદિયાન વારો મારા રે હમ માનો જીરે.
એ તમારા દલડા ને વારો મારા રે હમ માનો રે.
જો તો ગોવા દે તારા દલડા વારો મારા કાળજામાં ચિતરાવ નામ મારા રે હમ માનો જીરે. તમારા રુદિયાન તમારા દલડા એ તમારા રુદિયાન વારો મારા રે હમ માનો જીરે. જય હો, જય હો. એ જો તો ગોરા દે તન હારલો જડાવું પછી હારલામ મોર લાઠ ખાવું મારા રે હમ માનો જીરે. ઓ તમારા હમ માને વારો મારા રે હમ માનો જીરે.
એ હરલન મોહ મારા રુદિયે નથી ને તારા એ વૈશાની ઘણી હા મારા હમ માનો જી રે.
આ વિષય મારો નથી, તમારે હારે હું તો ખાલી બોલું, આનંદ આવે. આ તમે બિપિનભાઈ હારે બેસ્યા હતા.
હા, દલ ચોમાળો.
એક તો સોનારણ કડલા ઘડાવી દો, એક તો મોરલી બજાવું.
એ તારી કાંબીઓ કડલાને હું રે કરું, તારી કાંબીઓ કડલાને હું રે કરું, હું તો માંગુ મારો મુરલી વાળો કાન કાન કાન, હું તારી અદલ હોનારણ,
હે બદલ સોનારણ બદલ સોનારણ,
એ અદલ સોનારણ બદલ સોનારણ.
ઓ બદલ સોનારણ બદલ સોનારણ.
જય હો.
તો તો સોનારણ કડલા ઘડાવી દો, એ તો તોરે કામિયું ઘડાવું, કયો તોરે કામિયું ઘડાવું.
એ તારી કાંબીઓ કડલાને હું રે કરું, તારી કાંબીઓ કડલાને હું રે કરું, હું તો માંગુ મારો મુરલી વાળો કાન, હું તારી અદલ હોનારણ, અદલ હોનારણ બદલ હોનારણ.
બદલ સોનારણ બદલ સોનારણ બદલ સોનારણ બદલ સોનારણ.
એ હો રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો, હો રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો, આવી આખલડી રાતી ને ઉજાગરો ક્યારે કીધો રે, આવી આખલડી રાતી ને ઉજાગરો ક્યારે કીધો.
આજ અમે ગયા તા, આજ અમે ગયા તા મણિયારાને હાથ જો, આજ અમે ગયા તા મણિયારાને હાથ જો, ઓલા ચૂડલો રે મુલાવતા મણલાવાઈ ગયા, ઓલો ચૂડલડ્યો રે મુલાવતા મણલાવાઈ ગયા.
એ ચાંદો ઉગો ચોકમાં ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં,
ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં,
એ ચાંદો ઉગો ચોકમાં ઘાયલ ચાંદો ઉગો ચોકમાં,
હે ચાંદો ઉગ્યો ચોકમાં ઘાયલ ચાંદો ઉગ્યો ચોકમાં.
એ લેરીડા લેરીડા ઓ લેરીડા લેરીડા હરણો હાથ મી ગયો હાલાર શેર માયર જાણિયા. ઓ લેરીડા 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 હરણો હાથ મી ગયો હાલાર શેર માયર જાણિયા. એ કાની આવો તો માખણ ના માટ શેરે,
એ કાન આવો તો માખણ ના માટ છે રે,
એ કાની આવો તો માખણ ના માટ શેરે.
એ કાન આવો તો માખણ ના માટ છે રે.
એ ઓલો ગુઘવ તો જમનાનો ઘાટ છે રે, ઓલો ગુઘવ તો જમનાનો ઘાટ છે રે. કાની આવો એ કાની આવો કાની આવો તો માખણ ના માટ છે રે.
એ હા,
પૂરે જીવણજી જીવણજી નહીં જવા દો જીવનમાં રાત લડી રાખું રે.
જય હો.
જીવણજી નહીં જવા દો જીવનમાં રાત લડી રાખું રે.
ક્યા વાત.
કે પહેરવા પાંચ પટોળા ચીર હાથે હેમની ચૂડી રે. એ પીરવા પાંચે પટોળા ચીર હાથે હેમની ચૂડી રે.
હે નહીં આવું હો નંદજી ના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. હો નહીં આવું હો નંદજી ના લાલ રે, વૈકુંઠ નહીં રે આવું. મારું
વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે
આવું.
હે મારું વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવું.
મારું વન રાવણ છે રૂડું રે, વૈકુંઠ નહીં રે આવું.
આ કીડી બિચારી.
એ ઘમર ઘમર મારા વલોણા ગાજે શ્યામ, આવીને મારે મટુકી ફોડે. એ ઓલો કાનુડો આવીને મારે મટુકી ફોડે.
દ્વારકાધીશ.
એ ઘમર ઘમર, એ ઘમર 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 મારા વલોણા ગાજે શ્યામ, આવીને મારી મટુકી ફોડે. એ બોલો કાનુડો આવીને મારી મટુકી ફોડે. રે રે રે.
મથુરાની જેલમાં કાન જનમિયા.
મથુરાની જેલમાં કાન જનમ્યા. એ વાસુદેવ ટોપલામાં મેલીને હાલ્યો, વાસુદેવ ટોપલામાં મેલીને હાલ્યા. એ ગોકુળિયામાં, એ ગોકુળિયામાં મેલવાને જાય મારો શ્યામ આવીને મારી મટુકી ફોડે, એ બોલો કાનુડો આવીને મારી મટુકી ફોડે.
એ ગમર ઘમર ગમર ગમર
અરવિંદભાઈ,
એ ઘમર ઘમર મારા વલોણા ગાજે શ્યામ આવીને મારા મટકા ફોડે, ઓલો શ્યામ આવી મારા મટકા ફોડે.